ડભોઇ પાલિકા રખડતા શ્વાન પકડવા એક્શનમાં આવી. નગરમાં 3 કલાકમાં 16 લોકોને શ્વાન કરડવાની ઘટનાને લઈ એક્શનમાં. પ્રથમ દિવસે જ એજન્સીની મદદથી 15 શ્વાન પકડી પડાયા. પ્રમુખ બિરેન શાહ દ્વારા કાર્યવાહી કરવા બાંહેધરી આપી હતી. ડભોઈ નગરમાં પહેલીવાર શ્વાન પકડવા એજન્સીને કામ સોંપાયું. નગરજનોએ શ્વાન પકડવાની ટુકડી આવતા જ રાહતનો શ્વાસ લીધો. વિવિધ વિસ્તારોમાં વડોદરાની એજન્સી શ્વાન પકડી ખસીકરણ કરશે. ચીફ ઓફિસર જયકિશન તડવી માર્ગદર્શન હેઠળ કામગીરી શરૂ. રિપોર્ટર મીત માછી, Shinor Samachar News, ડભોઈ.
કૂતરાઓ પકડવાની કામગીરી આજે ચાલુ થઈ છે, જેને શુક્રવારે સમાચાર એવા હતા કે 15થી 20 માણસોને કૂતરા કરડ્યા છે, જેના અનુસંધાને નગરપાલિકાએ તાત્કાલિક કામગીરી કરી. રક્ષાબંધનના બીજા દિવસથી જ કામગીરી ચાલુ કરવાની વાત કરી હતી, જે આજે 10થી 15 કૂતરા પકડી અને એને એનિમલ બર્થ કંટ્રોલવાળા લઈ ગયા છે, જેનું ખસીકરણ કરી ને કૂતરાને છોડી દેવામાં આવશે 5-6 દિવસમાં. મને ખબર છે ત્યાં સુધી નગરપાલિકામાં અત્યાર સુધીમાં ફર્સ્ટ ટાઈમ આવી રીતે કામગીરી થઈ હશે, જેમાં કૂતરા પકડવાની કામગીરી, જે લોકોને હેરાન કરીને પજવણી કરીને બાઇટ કરે, બચકા ભરે છે, એવા કૂતરા પકડીને એને મૂકવામાં આવ્યા છે. હજુ આ પ્રક્રિયા આગળ પણ ચાલુ રહેશે. જે કોઈ વિસ્તારમાં આવા કૂતરાનો ખબર પડે તો નગરપાલિકાને જાણ કરશો તો એ તાત્કાલિક એની કામગીરી કરાવશે અને એનિમલ બર્થ કંટ્રોલવાળાને સોંપવામાં આવશે.